ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. આજે શું ભણવાનું છે? હા, આંગણવાડીની સાફ સફાઈ કોણ કરે છે? જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ? તો કચરાને ક્યાં નાખવાનો? હા, ઘરે પણ કચરો ક્યાં નાખવાનો? જ્યાં ત્યાં ફેંકવો જોઈએ. જાહેર સંપત્તિ હોય ને ત્યાં પણ નહીં નાખવાનું. બાગ બગીચો, મંદિર, રસ્તો, બસમાં, ટ્રેનમાં ક્યાંય કચરો નાખવો જોઈએ. બધી જગ્યાને આપણે ચોખ્ખી રાખવી જોઈએ ને? જ્યાં ત્યાં થૂકવું જોઈએ? ક્યાં થૂકવાનું? હા, સરસ.